વડોદરા શહેરના યસ કોમ્પ્લેક્સથી ગોત્રી હોસ્પિટલ તરફ જવાના માર્ગ ઉપર ગત મોડી રાત્રે નશામાં છાંટકા બનેલા એક રિક્ષા ચાલકે વિચિત્ર અકસ્માત સર્જ્યા ફાયર બ્રિગેડને બોલાવવાની લોકોને ફરજ પડી હતી. વડોદરા શહેરના યસ કોમ્પ્લેક્સથી ગોત્રી હોસ્પિટલ જવાના રોડ ઉપર અકસ્માતની ઘટના બની હતી. સ્થાનિકોના જણાવ્યા મુજબ, સાઈડમાં ઉભેલી કાર સાથે પાછળથી પૂર ઝડપે આવી રહેલી એક ઓટો રિક્ષા ધડાકાભેર અથડાઈ હતી, જે રિક્ષા ચાલક નશામાં ધૂત હોવાનું જાણવા મળ્યું હતું. આ અકસ્માતને પગલે વિસ્તારના લોકો સ્થળ પર દોડી આવ્યા હતા. રિક્ષા ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા રોડ સાઈડમાં પાર્ક કરેલી ગાડીમાં પાછળથી તે પટકાયો હતો. અકસ્માતને લઈને ઓટો રિક્ષા ચાલક પોતે જ રિક્ષામાં ફસાઈ ગયો હતો, જ્યાં સ્થાનિક લોકો દ્વારા ફાયર બ્રિગેડને બોલાવવાની ફરજ પડી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ સ્થળ પર પહોંચી રિક્ષા ચાલકને બહાર કાઢી તેને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. બનાવને પગલે ગોત્રી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અહીંયા આગળ આ આ જગ્યા છે ગિરિવર હોટલ, યશ કોમ્પ્લેક્સ પાસે, મેઇન રોડ, ગોત્રી ચાર રસ્તા. અહીંયા આગળ અમે લોકો બરફ ખાવા ઊભા હતા. મેં, મારી સિસ્ટર, મારી મમ્મી અને મારા જીજાજી, અમે લોકો અહીંયા બરફ ખાતા હતા અને બરફ ખાઈને પછી અમે લોકો નીકળતા હતા અને એટલામાં એક રિક્ષાવાળો આવ્યો ફૂલ સ્પીડમાં અને ગાડી આવી રીતે ઠોકી દીધી ઊભેલી ગાડીમાં અને ફૂલ ડ્રંક કરેલો છે.